ડભોઈના શંકરપુરા ગામે આવેલ એસટી બસ સ્ટેન્ડ છેલ્લા બે વર્ષથી ખંડેર હાલતમાં જોવા મળી રહ્યું છે. તેમ છતાં પણ તેના નવીનીકરણ માટેની કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવતી નથી.
ડભોઈ એક તરફ ગુજરાત સરકાર મોડેલ ગુજરાતની વાતો કરીને રાજ્યના વિકાસના દાવા કરી રહી છે, ત્યારે વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના શંકરપુરા ગામની વાસ્તવિકતા આ દાવાઓની પોલ ખોલી રહી છે. ગામનું મુખ્ય એસટી બસ સ્ટેન્ડ છેલ્લા બે વર્ષથી તૂટી ગયેલી હાલતમાં જોવા મળી રહ્યું છે, જેને કારણે ગામના લોકો અને મુસાફરો પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. શંકરપુરા ગામનું બસ સ્ટેન્ડ બે વર્ષ પહેલા જર્જરિત થઈને તૂટી પડ્યું હતું. બસની રાહ જોવા માટેનું આ એકમાત્ર આશ્રય સ્થાન નષ્ટ થવાથી મુસાફરો ખુલ્લા આકાશ નીચે ઊભા રહેવા મજબૂર બન્યા છે. વારંવાર રજૂઆત છતાં તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં જોવા મળી રહ્યું છે. ગામના જાગૃત નાગરિકો અને આગેવાનો દ્વારા આ અંગે વારંવાર સ્થાનિક તંત્ર અને એસટી નિગમ સમક્ષ રજૂઆત કરવામાં આવી હોવા છતાં બે વર્ષના લાંબા ગાળા બાદ પણ આ બસ સ્ટેન્ડને ફરીથી બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી નથી. તંત્રની આ નિષ્ક્રિયતા સામે ગામ લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. શિયાળાની ઠંડી અને ઉનાળાનો તાપ ઊભા રહેવા મજબૂર બની રહ્યા છે. એટલું જ નહીં, બસ પણ સમયસર આવતી ન હોવાથી કલાકો સુધી બસની રાહ જોઈને ઊભા રહેવું પડતું હોવાની પણ વ્યાપક ફરિયાદો ઉઠી રહી છે.